નાનપણથી સ્કૂલમાં અને વડીલો પાસેથી જે વીર યોદ્ધાઓની સ્ટોરી સાંભળી છે, તેમણે આપણા દેશના ઇતિહાસમાં જ નહીં પણ આપણા દિલમાં પણ જગ્યા બનાવી છે. અને આ વીર ગાથાઓ ફક્ત રાજાઓના પરાક્રમથી નથી બનતી, પણ તેની પાછળ ઘણા વીર યોદ્ધાઓ હોય છે જેમણે પોતાની જાત અને પરિવાર પહેલા પોતાનો દેશ અને પોતાના આરાધ્યને માનતા હોય છે. અને આવા યોદ્ધાઓ હંમેશા ઇતિહાસના પન્નાઓમાં ખોવાઈ જતા હોય છે. અને આવી જ એક શૌર્ય ગાથા જે ઇતિહાસના પન્નાઓમાં ખોવાયેલી છે તેનાથી આપણે અજાણ છીએ અને કદાચ અજાણ જ રહેત જો વિજયગીરી બાવાએ ગોલીવુડને કસુંબો ન આપી હોત. વેલ, કસુંબો રિલીઝ થઈ ગઈ છે. કેવી છે ફિલ્મ જોઈએ એ પહેલા ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. તો filmy planet પર મળશે તમને ઓલ ગુજરાતી ફિલ્મોના રિવ્યુઝ અને અપડેટ. કસુંબો 14મી સદીમાં જ્યારે ખિલજીએ શેત્રુંજય પર્વત પર હુમલો કર્યો હતો ત્યારે આદિપુર ગામના 51 મહિલા અને પુરુષોએ મળીને પૂરી ફોજનો સામનો કરી શૌર્ય અને સમર્પણનું પ્રતીક બન્યા હતા. ફિલ્મનું મેઇન કેરેક્ટર દાદુ બારોટ, જે ધર્મેન્દ્ર ગોહિલે પ્લે કર્યું છે, જેમણે આ 51 પુરુષો અને મહિલાઓમાં શૌર્ય સિંચવાનું કામ કર્યું છે. ખિલજીના એ દેરાસરો લૂંટવાના ઈરાદાને પછાડવા દાદુ બારોટ અંત સુધી હાર નથી માનતા. કસુંબાને નોર્મલ વોર સ્ટોરી સમજવાની ભૂલ ના કરતા. આ એક શૌર્ય, સમર્પણ અને બલિદાનની ગાથા છે, જેની સાથે ઇમોશન અને હિસ્ટોરિકલ ફેક્ટ જોડાયેલા છે, જેને જોઈને દિલથી ફિલ્મ મેકરને સેલ્યુટ કરશો. 51 વીર બલિદાન આધારિત આ રિયલ સ્ટોરી જ્યારે બિગ સ્ક્રીન પર જોશો ત્યારે સ્ટોરી પ્લે કરતા બધા જ કલાકારો માટે તાળીઓ પાડવા મજબૂર થઈ જશો, કારણ કે આ લેવલ પર ગુજરાતીમાં આ પહેલી ફિલ્મ છે જે આ ફિલ્મ પહેલા કોઈએ પણ એક્સપેક્ટ નહીં કર્યું હોય ગુજરાતી ફિલ્મ પાસેથી. ખોટા વખાણ નથી કરવા, પણ કહીએ છે એને કે સારી ગુજરાતી ફિલ્મ આવે તો જોવી છે. તો ફ્રેન્ડ્સ, આ એ જ ફિલ્મ છે. કોમેડી આપતું ગોલીવુડ લાર્જ ધેન લાઈફ કસુંબો આપણી સામે રાખી છે. ઇતિહાસની આ શૌર્ય ગાથાને જે નિપુણતાથી ફિલ્મમાં ઉતારી છે વિજયગીરી બાવાએ, જેને જોયા બાદ ફિલ્મ સાથે એટલા કનેક્ટ થઈ જશો કે ગુજરાતી હોવાનો, ભારતીય હોવાનો ગર્વ અનુભવશો. કોઈ એક ધર્મનું નામ હજુ પણ નથી લઈ રહી, કારણ કે આ ફિલ્મનો સૌથી બેસ્ટ પાર્ટ કદાચ એ જ છે. ધર્મના નામ પર વિદ્રોહ ના ફેલાવી માનવતાને સર્વોપરી રાખીને ફિલ્મના ડાયરેક્ટરે ફરીથી દિલ કો છૂને વાલા કામ કિયા હૈ. જે સ્ટોરી છે એ જ તો કરશે, પણ તેને ફિલ્મમાં દર્શાવવાની હિંમત બહુ ઓછા લોકોમાં હોય છે. ફાલતુનો પ્રોપગંડા ફેલાવ્યા વગર પ્યોર સ્ટોરી લાઇન બનાવીને આ ફિલ્મને વિજયગીરી બાવાએ ટોચ લેવલ પર પહોંચાડી છે. બીજી તરફ ફિલ્મની સ્ટાર કાસ્ટ એટલી ટકોરાબંધ બેસાડી છે. ધર્મેન્દ્ર ગોહિલ જે એક ઉમદા કલાકાર છે અને દાદુ બારોટના કેરેક્ટરમાં એમણે એકદમ પરફેક્ટ કામ કર્યું છે. સુજાનના રોલમાં શ્રદ્ધા ડાંગર અને અમરના રોલમાં રોનક કામદાર પરફેક્ટ બેસે છે. સ્પેશિયલી રાગી જાની એઝ અ પૂજારી અને ખિલજીના રોલમાં દર્શન પંડ્યા વચ્ચેનો જે ડાયલોગ સીન છે એકદમ જબરદસ્ત છે. રાગી જાનીનું આ સીનનું પરફોર્મન્સ તમને અંદરથી હચમચાવી દેશે અને દર્શન પંડ્યાએ પણ પોતાનું નેગેટિવ રોલને એટલું જ બખૂબીથી નિભાવ્યું છે. ઇમોશન, ડર અને ક્રૂરતાથી ભરેલા આ સીને ગુજરાતી ફિલ્મને નેક્સ્ટ લેવલ પર કર્યું છે. ફિલ્મનો ફર્સ્ટ હાફ અને ક્લાઇમેક્સના એક્શન સિક્વન્સ એટલા જબરદસ્ત છે કે પોચા દિલના માણસો કે બાળકો ડરી શકે. તો સંભાળજો થોડું. ઇન શોર્ટ, Kasoombo એક પાવરફુલ હિસ્ટોરિકલ એડવેન્ચર છે જે તમને રિયલ સુપર હીરોની સ્ટોરીથી સભાન કરાવશે. એટલું જ નહીં, પણ એક રિયલ સિનેમાથી જેટલી પણ ઉમ્મીદો હોય છે આપને, એ બધું જ આ ફિલ્મમાં એક્સપિરિયન્સ કરવાનો મોકો પણ મળશે. મારો ઓપિનિયન કહું તો Kasoombo તમે મારી ગેરંટી પર જોઈ શકો. જેટલા પૈસા ખર્ચ કરશો ફિલ્મ જોવા, એનાથી વધુ સારી ફિલ્મ જોયાનો અનુભવ લઈને બહાર નીકળશો. આઈ એમ શ્યોર આપે આ ફિલ્મ જોઈ લીધી હશે. કેવો રહ્યો એક્સપિરિયન્સ? કમેન્ટ બોક્સ ભરી દો. અને નથી જોઈ ફિલ્મ તો જલ્દી જોઈ લો, આવી ફિલ્મ બહુ ઓછી આવે છે. પણ હા, filmy planet અહીંયા જ મળશે અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો પણ કરી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.